આજે પાંચમી જૂન બે હજાર પચીસ ગુરુવારના દિવસે આજના ચિંતનમાં તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. આજનું ચિંતન નંદ સંતોના કીર્તનો-મર્મ અને રહસ્ય. મોહનને ગમવાને ઈચ્છો માનુની, ત્યાગો સર્વે જૂઠી મનની ટેકજો, પતિવ્રતાનો ધર્મ અચળ કરી પાળજો, હરિચરણે રહેજો અબળા થઈ છેકજો, મોહનને ગમવાને ઈચ્છો માનની. ભગવાન સ્વામિનારાયણના પરમ કૃપાપાત્ર, ભગવાન સ્વામિનારાયણને મળેલા સાધુતાની મૂર્તિ એવા સદગુરુ મુક્તાનંદ સ્વામીનો આપણે સમાગમ કરી રહ્યા છીએ. મહારાજની આજ્ઞા પ્રમાણે પોતાને મળવા માટે આવેલી સગ્ગી બેન ધનબાઈ, જેને પોતાના ભાઈ એવા મુક્તાનંદ સ્વામીને મળવાની બહુ ઈચ્છા હતી, તો મહારાજે આજ્ઞા કરી કે તમે મળી લો અને વાત કરી લો એટલે એનું સમાધાન થાય ને એને સંતોષ થાય. મુક્તાનંદ સ્વામીએ ત્યાં દોઢ ડાપણ નથી કર્યું. મુક્તાનંદ સ્વામીએ મહારાજને એવું નથી કહ્યું કે મહારાજ, તમે સંતોના માટે નિયમો આપ્યા, અષ્ટ પ્રકારે ધન અને સ્ત્રીનો ત્યાગ, જન્મભૂમિ જન્મભૂમિની અને સગા સંબંધીની વાસના છે, જન્મ મરણ લેવડાવે છે, આવું બધું કહેવા છતાં પણ તમે અમને સગા સંબંધીને મળવાની વાત કરો છો? હું સાધુ છું અને સાધુના માટે અષ્ટ પ્રકારે સ્ત્રીનો ત્યાગ કરવાની તમે વાત કરી છે, શું મારે એનું ઉલ્લંઘન કરવું? એવો પ્રકારનો વાદ વિવાદ મુક્તાનંદ સ્વામીએ મહારાજની સાથે નથી કર્યો. બે હાથ જોડીને મહારાજની આજ્ઞા પાળવા માટે પોતે ઊભા થયા અને પોતાની બેન ધનબાઈની સામે મુખ રાખીને નથી બેઠા.
મહારાજની આજ્ઞા પાળવા માટે ઊભા થયા, વાતો કરવાનું નક્કી પણ કર્યું, પરંતુ પોતાનું મુખ સહજાનંદ સ્વામી મહારાજની તરફ રાખીને પોતાના નયનો દ્વારા સહજાનંદ સ્વામી મહારાજની સાવરી મૂર્તનું દર્શન કરતા કરતા મૂર્તિમાં તન્મય બનીને પોતાની બહેનને ઉપદેશ આપી રહ્યા છે. અને આ ઉપદેશના શબ્દો સાંભળ્યા પછી એમ લાગે કે મહારાજની પ્રેરણાથી મુક્તાનંદ સ્વામીની જબાન ઉપર અને કલમ ઉપર જે શબ્દો આવ્યા એ માત્ર એની બેન પૂરતા નહોતા. તે સમયમાં જેટલા હરિભક્તો અને સંતો હતો અને દુનિયાનું તળ રે ત્યાં સુધી જેટલા સંતો, હરિભક્તો, મુમુક્ષુઓ છે એ તમામના માટે પ્રેરણાદાયક અને ઉપદેશવાચક આ શબ્દો છે. મોહનને ગમવાને ઈચ્છો માનુની. માન, ઘમંડ, ઈર્ષા, રાગ, દ્વેષ લઈને આપણે ફરીએ છીએ. આપણને ગમે એ પ્રકારની સેવા, ભક્તિને સત્સંગ કરીએ છીએ, આજ્ઞા પાળીએ છીએ, પણ ભગવાનને ગમે આપણી કોઈ પણ નાની મોટી આધ્યાત્મિક ક્રિયા જોઈને મહારાજ રાજીના રહેટ થઈ જાય તો સમજવું કે આપણે ભગવાનના થયા અને ભગવાનનું માન્યું અને ભગવાનને માનીએ છીએ. બીજી પંક્તિ મુક્તાનંદ સ્વામી આ પદમાં મૂકી અદ્ભુત છે. ત્યાગો સર્વે જૂઠી મનની ટેકજો. આપણે આપણા મનની અંદર જૂઠી ટેક અને જૂઠો નિશ્ચય કરીને બેઠા છીએ. જૂઠી ટેક કઈ છે? આપણે દેહને પોતાનું સ્વરૂપ માનીને બેઠા એ જૂઠી ટેક. સગા સંબંધની અંદર મમત્વ બુદ્ધિ રાખીને બેઠા એ જૂઠી ટેક. સંપત્તિ, વૈભવ અને સત્તાને પોતાના માનીને બેઠા એ જૂઠી ટેક. ભગવાન જેવા ભગવાન પુરુષોત્તમ નારાયણ અક્ષરધામના અધિપતિ આ લોકની અંદર અનંત જીવાત્માના કલ્યાણના માટે પૃથ્વી ઉપર આપણા જેવાના થઈને મનુષ્યાકારે વિચરે છે, એની અંદર મનુષ્યભાવ લાવવો તે જૂઠી ટેક. એમની નાની મોટી ક્રિયા અને ચરિત્રોની અંદર દોષ બુદ્ધિ રાખવી અને મનુષ્ય ભાવ પરઠવો એ જૂઠી ટેક છે.
આપણે અણસમજણ લઈને બેઠા છીએ કે હું કરું છું એ જ સાચું, હું માનું છું એ જ સાચું, હું બોલું છું એ જ સાચું, હું જોઉં છું એ જ સાચું. એ જૂઠી ટેક છે, એ અજ્ઞાન છે. જગતને સાચું માનીને બેઠા છીએ એ જૂઠી ટેક. મોહનને ગમવાને ઈચ્છો માનુની, ત્યાગો સર્વે જૂઠી મનની ટેક જો. શું ત્યાગ કરવાનું છે? કપડાં ઉતારવાના છે, કપડાં ત્યાગવાના છે, સંસારી કપડાં કાઢીને સાધુના કપડાં પહેરવાની વાત છે, માતા પિતાનો ત્યાગ કરવાની વાત છે, સગા સંબંધીનો ત્યાગ કરવાની વાત છે. અમુક અંશે એનો ત્યાગ કરવો ભક્તિ માર્ગમાં અનિવાર્ય છે, એની ના નહીં. ત્યાગ શું કરવાનું છે? જેને આપણે પોતાના માનીને બેઠા છીએ એ આપણા નથી, એ સમજણનો ત્યાગ કરવાનો છે. જૂઠું, જે કંઈ જગત જૂઠું છે, દેહ જૂઠો છે, દેહ સંબંધી પદાર્થ અને પંચ વિષય જૂઠા છે. સંતો અને શાસ્ત્રો અને મહારાજે આપણને આધ્યાત્મિક સમજણ આપી છે. બે પ્રકારના સત્ય છે, એક સનાતન સત્ય અને બીજું વ્યવહારિક સત્ય. આ દેહ મારું છે એવું માનીએ એ વ્યવહારિક સત્ય. આ મારી માતા છે, આ મારા પિતા છે, આ મારો ભાઈ છે, આ મારી ભગીની છે, એ વ્યવહારિક સત્ય. વ્યવહારિક સત્ય ત્રિકાલાબાધિત નથી. વ્યવહારિક સત્ય ત્રણેય કાળની અંદર સત્ય હોઈ શકે જ નહીં. આ મારું ઘર છે, આ મારી લાડી વાડી ગાડી પાડી, આંખ ખુલ્લી છે ત્યાં સુધી તમે એને માનો એ સત્ય, વ્યવહારિક સત્ય. પરંતુ દેહથી જુદો આત્મા છે અને એ આત્માની અંદર પરબ્રહ્મ પરમાત્મા પુરુષોત્તમ નારાયણ બિરાજમાન થઈને રહ્યા છે. એ મને જુએ છે, જાણે છે.
એ સનાતન સત્ય. એ સહજાનંદ સ્વામી મહારાજ પોતે પૃથ્વી, જળ, તેજ, વાયુ, આકાશ, મહત્તત્વ, અહંકાર, પ્રધાન પુરુષ, પ્રકૃતિ પુરુષ, એથી પર અક્ષર અને અક્ષરથી પણ પર એવા પરબ્રહ્મ પુરુષોત્તમ નારાયણ સહજાનંદ સ્વામી મહારાજ, જેની હું ભક્તિ, ઉપાસના, પૂજાને દર્શન કરું છું, આજ્ઞા પાડું છું, એ સનાતન સત્ય છે. એમને રહેવાનું જે અનાદિ અક્ષર બ્રહ્મ ગુણાતીતાનંદ સ્વામી અક્ષરધામ છે, મહારાજના તેઓ અનાદિના સેવક છે, એ સનાતન સત્ય. વ્યવહારિક સત્ય અમુક સમયના માટે માનવું જરૂરી છે, એની ના પણ નહીં. જો આપણે આપણું પોતાનું ઘર છે, રાતના આઠ વાગે દસ વાગે નોકરી ધંધા પૂરા કરીને આપણે આપણા ઘરમાં પ્રવેશ ન કરીએ અને બીજા ઘરમાં જઈએ તો ખોટું કહેવાય, કારણ કે વ્યવહારિક રીતે તમારું ઘર તમારું જે છે એ જ છે, પરંતુ એ વ્યવહારિક સત્ય છે, એને સમયની મર્યાદા છે. આંખ મીચાણી પછી એ ઘર આપણું નથી, શરીર આપણું નથી, સગા સંબંધી આપણા નથી, સત્તા સંપત્તિ ને વૈભવ પણ આપણા નથી, આ નામ પણ આપણું નથી ને ગામ પણ આપણું નથી ને જાતિ પણ આપણી નથી. સનાતન સત્ય ત્રિકાલા બાધિત છે. આત્મા અનાદિકાળથી આપણે આત્મા છીએ. ભગવાન એ અનાદિકાળથી ભગવાન છે. એમને આજ્ઞા કરી છે એ સનાતન સત્ય છે. ત્યાગો સર્વે જૂઠી મનની ટેકજો. એ વ્યવહારિક સત્યને પણ સમજી રાખવું ઘટે. વ્યવહારિક સત્યને આપણે સનાતન સત્ય માનીને બેઠા છીએ, એ જૂઠી ટેક છે. ત્યાગો સર્વે જૂઠી મનની ટેકજો. આ પંક્તિ ઉપર વિશેષ ચિંતન આપણે આવતીકાલે સાંભળીશું. બેંગ્લોરથી pdshastri ના સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ.